એ ચાલવે છે. પણ પેલા રેખાબેનના ઘરવાળા રહ્યા ને, એ આ સુધી જે નોકરીમાં કૌભાંડ છે, પરીક્ષાઓ પેપર ફોડ્યા ને એ ફોડ્યા. બધા હિતેશભાઈએ ફોડ્યા. આ સુધી આ બેકારો ગુજરાત ફરે ને એ હિતેશભાઈના જ ફરે. ટોટલ પેપર ફોડવા હિતેશભાઈનો નંબર હતો. એ મજબૂરીના કારણે ભાજપને આપણે ટિકિટ આપી કે કાલે મોઢી ખુલશે ને તો આપણું ભાજપ માર્યો જાય. એટલે મજબૂરી ભાજપે ટિકિટ આપી છે, પેપર ફોડવાનો ખુલાસો ના કરે માટે ટિકિટ આપી છે. બીજું તો સૌથી મોટો કૌભાંડ કર્યો ને બોરીબંધન ચેક ડેમમાં, તો હિતેશભાઈએ કર્યા છે. ડેરી સૌથી મોટો કૌભાંડ કર્યો ને તો હિતેશભાઈએ કર્યા છે.
તુલસીભાઈ પધારો.
મોટો ચોર હિતેશભાઈ છે. એને તો કીધું ભાજપ કે તમારી શાખ થોડી ખરાબ છે કે એટલે બેનને ટિકિટ આલો. આપણે ગેનીબેન એવું ઓગળી લોબી નહીં કરે, કારણ કે ગેનીબેન અમે બે જિલ્લા પંચાયત ભેગા હતા. હું ગેનીબેન તાલુકા પંચાયત લડ્યો, હું જિલ્લા પંચાયત લડ્યો, ફેર ગેનીબેન તાલુકા પંચાયત લડ્યો, ફેર જિલ્લા પંચાયત લડ્યો, ફેર ત્રીજી વખત અમે હાથે હાથે આવ્યા. એટલે ગેનીબેનને નકશી ઓળખું છું, એમના ઘેર શું છે ઓળખું છું, એમનો ધંધો શું છે ઓળખું છું. હું તો કહું છું કે બીપીએલ લાભાર્થી કે એપીએલ મને ખબર નથી હજુ. એટલે ગેનીબેન ભાઈ પૈસા નવા નથી, કારણ કે ગેનીબેનના ઘરવાળા કૌભાંડ નથી કર્યા અને હિતેશભાઈ તો આખા ગુજરાતમાં કૌભાંડ કર્યા છે. એટલે તમારે ફેર છોકરીની નોકરીમાં આશા હોય ને તો તે વોટ ના નોખતા. એ તો પેપર ફોડા નંબર છે, ફેર મેલશો ને લોકસભામાં તો છોકરો તમારું નિહાળમાં નહીં શીખે. ગમે એટલી મહેનત કરશો એ પેપર ફોડશે પર એ રહે, એનો નંબર છે. એટલે વધારે તો કોઈ કહેવું નથી, મારે વધારે કહેવાય જાય. બોલો ભારત માતા કી. એ ગેનીબેન વોટ.
પીવી રાજગોર સાહેબ સાથે મારે, હું ચૌધરી સમાજમાંથી આવું છું. ઘણાય મને ફોન કરે છે. મારો એક બીબીસીની અંદર એક થોડો મારો વક્તવ્ય મેં મંજૂર કર્યું હતું ને, એમાં બધાએ એવું કીધું કે ભાઈ, મેં કીધું ગેનીબેન ચાલશે એમ. એવો વિડીયો મારો વાયરલ થયો છે અને વિડીયો વાયરલ થવાથી મારા સમાજના કેટલાય માણસોના મને ફોન આવ્યા. ફોન એટલા માટે કર્યા કે ભાઈ, તું કેમ એવું બોલે? પણ હું એવું કહેવા માંગુ છું, મારા ગામની અંદર, કંસારીની અંદર ઠાકોર સમાજની વસ્તી સૌથી વધારે છે. મારા ગામમાં 1100નું વોટિંગ છે ઠાકોર સમાજનું. હું જિલ્લા પંચાયત લડ્યો છું, તાલુકા પંચાયત લડ્યો છું, ગામમાં સરપંચની ચૂંટણી પણ હું લડ્યો છું અને મને ઠાકોર સમાજે ઢગલાબંધ વોટ આપ્યા. ત્યારે આપણે જ્યારે વોટ લેવા જઈએ ત્યારે ઠાકોર સમાજને આપણને તકલીફ પડતી હોય તો ન જવું જોઈએ. અને હવે અત્યારે હાલવામાં તકલીફ ના આવવી જોઈએ. એ સમાજની વાત નથી, આપણા ગામની વાત છે. હું તો એવું માનું છું કે ત્યારે ઠાકોર સમાજને આપણી જરૂર હોય તો આપણે એમના પડખે રહેવું જોઈએ અને ઢગલા બંધ હમણાં આપણા ગામમાંથી વોટ કાઢવા જોઈએ. કેમ કાઢવા જોઈએ એના માટે હું તમને વાત કરું. ગેનીબેન એક સજ્જન વ્યક્તિ છે. આપણા બનાસકાંઠામાંથી લોકસભાની અંદર આ પરબત કાકા 5 વર્ષ હતા, શું મુદ્દો ઉપાડ્યો? કોઈ વાત આપણા બનાસકાંઠાની નથી કરી.
પંપથી પોણી નાખવાની વાત કરે, અવળા અવળા રસ્તે પોણી ચડાવેલા, કદી આવતું હાલ બટન પાડ્યું ત્રીજા દિવસે બંધ થઈ જશે. જોજો તમે, એક તળાવ ભરાયેલું નહીં હોય, હાલ ખાલી બટન પાડે, દોડી દોડીને ગાડીઓ 25 25 લાઈન લગાવે, જઈને બટન પાડે, થોડો બંબો પાડીને રહેવા દેશે, ચૂંટણી પટે એટલે વાત પૂરી. એનાથી કોઈ પોણીના તળ ઊંડા ઊંચા આવવાના નથી. આ બધી ભ્રમિત વાતો કરી અને આપણને બધાને ગુમરાહ કરે છે. આપણે આ એમને સમજવાની જરૂર છે. હવે જો આપણે લોકસભાની અંદર આપણો બનાસકાંઠાનો અવાજ ઉઠાવવો હશે તો મજબૂતાઈથી ગેનીબેન જ ઉપાડશે. એ જ ટેબલ ઉપર થાપ મારીને કહેશે કે મારે બનાસકાંઠાની અંદર આ જરૂર છે ને તમે આપો, ને એમને આપવું પડશે જખ મરાઈ. આ બેન જે નવા બેન આવેલા છે એ કોઈ અવાજ નહીં ઉપાડી શકે. આપણે અવાજ ઉપાડવા માટે કરીને આપણે આ મહેનત કરવાની છે. તમને બધાને મારી વિનંતી છે કે એકવાર તમે ગેનીબેનને વોટ આપશો બનાસકાંઠામાંથી, એટલે જે એમનો ભાજપનો જે ઘમંડ છે એ ચકનાચૂર થઈ જશે. હાલ 5 લાખથી વાત કરતા હતા પહેલા, દરેક સીટ 5 લાખથી અમે જીતશું. ગેનીબેન જેવા ડિક્લેર થયા ને એટલે સીધા અડધા ઘટી ગયા કે હવે તો 2 લાખે જીતશું. ગેનીબેનનો જેવો દરેક સમાજનો સાથ મળવા મળ્યો એટલે 1 લાખે હવે આયા છે. મને એવું લાગે છે કે બરોબરનો વેગ પકડાશે ને એટલે કહેશે કે મહેનત કરો નકર હવે હારી જશે. એટલે મનથી હારવાનું ચાલુ થયું છે અને આ ગેનીબેનને જીતવાનું પણ ધીરે ધીરે નક્કી થાય છે. આપણી મહેનત માગશે. અને હું ઠાકોર સમાજને એક વિનંતી કરું, નિર્મળ રહેજો. એક શબ્દ કોકનો અવળો હશે ને કે પેલો સમાજ એવું તો આ તો પકડવા વાળા છે માણસો. એટલે તમને હું વિનંતી કરું, કોઈ પણ સમાજને તમે કોઈ ટાર્ગેટ ના કરતા, વોટ આપે ના આપે જેટલું ભાવે એટલું બોલજો, એને સારું લાગે એવું પીરસજો, એટલે એમને કોઈ તકલીફ ન પડે. તો તમારા હાથે દરેક ગામમાંથી અત્યારે લાગેલા છે, અત્યારે દરેક સમાજ તમારી સાથે છે, ઠાકોર સમાજ સાથે છે, ગેનીબેનના સાથે છે. પણ કોઈ એવો શબ્દ જો કોઈ બોલી ગયા કે ભાઈ આપણે તો આ સમાજની જરૂર નથી, એટલે એ સમાજ આવવાનો હશે ને એ બેસી જશે. એટલે આ ખરેખર વિનંતી છે તમને. આ મેસેજ તમે તમારા બધી જગ્યાએ તમારા ગ્રુપ ઠાકોર સમાજના હશે, મારે કેમ કે મારે સમાજનો ગ્રુપ છે એટલે દરેકને પણ પોતપોતાના સમાજના ગ્રુપ હશે, એમાં તમે આ મૂકજો. આ એક ભલામણ છે, વિનંતી છે કે એવું મૂકશો ને તો એનાથી કોઈ બીજી સમાજને ઇફેક્ટ નહીં પડે. અને એકલી સમાજથી કોઈ ચૂંટણી જીતાતી નથી. લોકસભા છે, 19 લાખ વોટ છે. કેટલા સાહેબ? 19 લાખ? 19 લાખ વોટ છે, એક બે લાખ વાત નથી. એટલે એના માટે આપણે આ ખૂબ નિર્મળ રહીને ચૂંટણી લડવાની છે અને ગેનીબેનને સપોર્ટ કરવાનો. 7 તારીખે મતદાન છે. દરેકને વિનંતી છે કે એકવાર કોંગ્રેસને જીતાડો, પછી પરિવર્તન જુઓ શું થાય છે બનાસકાંઠાનું. જય હિન્દ, જય ભારત.
મિત્રો, આ વિડીયો તમને ગમે તો વિડીયોને લાઇક કરજો અને શેર કરજો. અને મિત્રો, કોમેન્ટમાં તમે લખજો ગેનીબેન ઠાકોર અને જે રેખાબેન ચૌધરી, આ બંનેમાંથી કોણ જીતશે, તો કોમેન્ટમાં જરૂર લખજો. અને મિત્રો, આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો.